અરવલ્લી જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરી વિરોધ કરવામાં આવ્યો હતો પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલે કલેક્ટરની કેબિન આગળ બેસી વિરોધ દર્શાવ્યો હતો ખેડબ્રહ્મમાં ધારાસભ્ય તુષાર ચૌધરી અને કોંગ્રેસ કાર્યકરો પણ જોડાયા હતા સાબર ડેરી દ્વારા પશુપાલકોને ભાવફેર નહીં અપાતા વિરોધ નોંધાવ્યો હતો પૂર્વ ધારાસભ્ય જસુભાઈએ જણાવ્યું હતું કે ભાવ ફેર જલ્દી નહીં અપાય તો સાબર ડેરી પર હલ્લાબોલ કરશે બાયડ તાલુકા પંચાયતની જગ્યા નગરથી દૂર લઈ જવા બાબતે પણ રજૂઆત કરાઈ હતી નવીન કચેરી ચાર કિલોમીટર દૂર લઈ જવાની હિલચાલથી આક્રોશ જિલ્લા કલેક્ટર બંને મુદ્દે કોંગ્રેસે આક્રમક રજૂઆત કરી હતી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના દૂધ ઉત્પાદકોનો હક અને એમની આર્થિક પરિસ્થિતિને મજબૂત કરવાનું કોઈ સાધન હોય આજીવિકા હોય તો એ સાબર ડેરી આ સાબર ડેરી પોતાનો ભાવફેર દર વર્ષે આ ખેતીના ટાઈમે આપતો હોય છે અત્યારે ખેડૂતો બિયારણ ખાતર બાળકોને ફી અને એની ચોપડીઓ ખરીદવા માટેનો સમય છે અત્યારે જો બિયારણ ન નાખવામાં આવે તો અને એમને પૂરતી સગવડ નાણાકીય ન હતા પોતાના પૈસા હોવા છતો સાબરડેરીમાં કોના ઈશારે કોના હિત માટે કોનું દુઃખ છે પેટમાં કે જેથી કરીને એમના વિવાદની અંદર ચેરમેનનો કોઈ વિવાદ છે શું છે હું સાબરડેરીનો ડિરેક્ટર છું મને પણ સમજાતું નથી એક કલેક્ટર શ્રી સાબરકાંઠાએ આ સંસ્થાના ચેરમેનની ચૂંટણી પંદર દિવસમાં ચૂંટણી પછી કરવાની હોય પણ ચાર માસ જેટલો સમય પૂરો થવા આવ્યો તેમ છતાં ચેરમેનનો નિર્ણય ન લેવાવાના કારણે ખેડૂતોને એમના હકના પૈસા મળતા નથી લોકો બૂમ પાડી રહ્યા છે એમની આર્થિક જરૂરિયાત છે એ બહુ મહત્ત્વની છે બિયારણ માટે હોય ખાતર માટે હોય પણ તેમ છતાંય આ પૈસાની જો વ્યવસ્થા લોકોના અપવા સુધીની નહીં થાય તો મેં ટૂંકા સમયની અંદર હલ્લાબોલ કરી અને એમના હકના પૈસા છે અપાવવા માટે સાબર ડેરી સુધી પહોંચવાની અમારી નેમ છે ખૂબ ટૂંકા સમયમાં લોકોને જે જરૂરિયાત છે એ સાબર ડેરીના હાલના સંચાલ હું સાબર ડેરીનો હાલ ડિરેક્ટર છું પણ હું કોંગ્રેસી હોવાના નાતે મારી વાત ત્યાં સંભળાતી નથી માત્ર ને માત્ર સરકાર કયા ઇશારે આ બંધ કરી છે કંઈ સમજાતું નથી એટલે વહેલી તકે ખેડૂતોના પૈસા ચૂકવાય એવી લાગણી માટે એવી માગણી માટે કલેક્ટર શ્રી અરવલ્લીને અમે આવેદનપત્ર આપ્યું છે અને ટૂંકા સમયમાં સાબરડેરી ઉપર ઉપર હલ્લાબોલ કરવાનો અમે વિચારી રહ્યા છીએ જો નિર્ણય સાબરડેરીના હાલના સંચાલકો નહીં કરે તો સાબર ડેરી ઉપર હલ્લાબોલ કરવાનો અને જિલ્લાના દૂધ ઉત્પાદકોને બોલાવવાની ફરજ પડશે ગઈકાલે લોકસભાના ઉમેદવાર તરીકે બાયડ તાલુકાના આ કોંગ્રેસ સમિતિ અને નગર કોંગ્રેસ સમિતિ દ્વારા એક મિટિંગનું આભાર દર્શન માટે આયોજન કરવામાં આવ્યું હતું એ વખતે ગ્રામજનોની રજૂઆત હતી તમામ ગામોમાંથી કે જે તાલુકા પંચાયતની કચેરી અને મામલતદારની કચેરી હાલ બાયડ ખાતે કાર્યરત છે એને બાયડથી દૂર કોઈ ગામે ચાર કિલોમીટર દૂર ખસેડવાની જે હિલચાલ સરકાર દ્વારા ચાલી રહી છે સ્વાભાવિક છે કે તાલુકા પંચાયતને મામલેદાર કચેરીમાં નાના નાનો માણસ પોતાના સરકારી યોજનાનો લાભ લેવા માટે કે દાખલા માટે કે એ આવતું હોય તો બાયડ આવીને ફરી પાછું એને ચાર કિલોમીટર દૂર જવું પડે તો એ ભાડુંને ખર્ચી શકે એવા સક્ષમ હોતા નથી એટલે લોકોની માંગણી એવી છે કે બાયડ તાલુકાની ઓફિસ બાયડમાં જ હોવી જોઈએ બીજા ગામમાં જવી ના જોઈએ એટલે એના ભાગરૂપે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને વિનંતી કરી છે કે હાલ પૂરતી આ યોજના સ્થગિત કરી દેવામાં આવે અને તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી બાયડ ખાતે જ કાર્યરત રહે એવી અમે માગણી કરીશું જયદીપ ભાટીયા દિવ્યાંગની